માંજરોલ માઇનોર કેનાલ સાફ કરાવવાની માંગ કરતા ખેડૂતો. શિનોર તાલુકામાંથી પસાર થતી માંજરોલ માઇનોર નર્મદા કેનાલમાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. સાધલીથી દિવેર ગામ વચ્ચેથી પસાર થતી માઇનોર કેનાલમાં ઝાડી ઝાખરડાનું સામ્રાજ્ય છવાયું છે. કેનાલમાં અનેક જગ્યા ઉપર ઝાડ કેનાલની વચ્ચે પડ્યા છે, તેમજ કેનાલમાં વર્ષોથી સાફ સફાઈ નિગમ દ્વારા કરવામાં આવી ન હોવાથી કેનાલમાં ઝાડી ઝાખરડાનું સામ્રાજ્ય છવાયું છે, જે પાણીને અવરોધરૂપ થતું હોય છે, જેને લઈ કેનાલ ઓવરફ્લો થતી હોય છે. તેમજ ઝાડી ઝાખરડાની સફાઈના અભાવે અનેક જગ્યા ઉપર કેનાલમાં ગાબડા પડવાના બનાવો પણ બનતા હોય છે. વહેલી તકે તંત્ર જાગે અને માંજરોલ માઇનોર કેનાલની સફાઈ કરાવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
પટેલ પિન્ટુભાઈ કાંતિભાઈ, હું દિવેર ગામનો ખેડૂત છું. અમારા શિનોર તાલુકામાંથી જે Narmada kenal પસાર થઈ છે એની આજુબાજુમાં અમારા ખેડૂતોની ટોટલ જમીન આવેલી છે. ત્યાં કેનલની અંદર અસંખ્ય ઝાડવા પડેલા છે, પાણી પણ બિલકુલ ગંદુ થયેલું છે. તો એના માટે નર્મદા નિગમના સાહેબો શું ઊંઘ્યા કરે છે? એની કોઈ જવાબદારી જ નથી એમના માથે. તે એની જરીક કાળજી લેવા માટે અમારી ભલામણ છે કે એ જરીક ધ્યાનમાં લઈને મુદ્દો સોલ્વ કરે અમને.
અંદાજિત કેટલા ઝાડ હશે?
અંદાજિત તો ગણાય ના એટલા અસંખ્ય ઝાડ છે.
તમારી ખેડૂતોની શું માંગ?
અમારા ખેડૂતોની બસ એક જ માંગ છે કે ઝાડ સાફ થાય ને આ બધું પાણી ગંદુ છે તે સ્વચ્છ થાય.